દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય એવા ચૈતર વસાવા મિત્રો આજે ચોવીસ સપ્ટેમ્બરના દિવસે જેલની બહાર આવે છે, ત્યારે મિત્રો કઈ ને કઈ રીતે સોશિયલ મીડિયામાં માહોલ ગરમ જોવા મળી રહ્યો છે. કેમ કે એંસી દિવસ આસપાસ થઈ ગયું, પરંતુ મિત્રો આજે ચૈતર વસાવાને જે જામીન મળ્યા અને તેઓ જેલમાંથી બહાર આવ્યા. આજે મિત્રો જોરદાર તો એમનું સ્વાગત કરવામાં આવ્યું, ત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો લોકો દ્વારા એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે ચૈતર વસાવા બહાર આવતા માહોલ ગરમ થવાનો જ છે. કેમ કે મિત્રો જે આપના ધારાસભ્ય એવા ચૈતર વસાવા લોકોની ચાહના અને મિત્રો લોકોમાં હંમેશા છવાયા રહેતા, લોકોના પ્રશ્નોનું હંમેશા નિરાકરણ કરતા એવા ચૈતરભાઈ વસાવાને મિત્રો આદિવાસી સમાજ, ડેડિયાપાડાના લોકો અને તેમના ચાહકો મિત્રો ખૂબ જ માન અને સન્માન આપે છે. ત્યારે મિત્રો હવે તેમને અમુક શરતોને આધીન જેલથી મુક્ત કરવામાં આવ્યા છે કે તેઓ એક વર્ષ માટે પોતાના મત વિસ્તાર એટલે કે ડેડિયાપાડા નહીં જઈ શકે એવી શરતો મૂકવામાં આવી છે. ત્યારે મિત્રો નામદાર કોર્ટે જ્યારે ચૈતર વસાવાને જામીન આપ્યા છે તો ચૈતર વસાવા અને પોતાના પરિવારે જામીનને સ્વીકારી અને કે એની પહેલાં કોઈ પણ હોબાળો કરશે કે કોઈ પણ કઈ જાતનું જો ચૈતર વસાવા કોઈ પણ ગુનામાં સંડોવાશે તો તેમને જે જામીન છે તે રદ કરવામાં આવશે અને તેમને ફરીથી જેલ પણ થઈ શકે એવી શરતોને આધીન ચૈતર વસાવાને જેલની બહાર રાખવામાં આવ્યા, મુક્ત કરવામાં આવ્યા છે. તો મિત્રો હવે ચૈતર વસાવા પણ ઈચ્છે કે આવી કોઈ જે મામલો છે તે મિત્રો તેઓ સંડોવાય નહીં અને તેઓ હંમેશા લોકોની સેવામાં જોડાઈ રહે, તેઓ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવે એ માટે ચૈતર વસાવા હંમેશા મિત્રો લોકોની સાથે જ રહેવાના છે. મિત્રો તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.